કેરા ખાતે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાન હેઠળ કામગીરી શરૂ. ભુજ તાલુકાના કેરા ખાતે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાન કરવામાં આવ્યું હતું, જેમાં આરબીઆઈના ઈડી શ્રી રોહિત જૈન, ક્ષેત્રીય નિર્દેશક શ્રી રાજેશકુમાર, કેરાના સરપંચ મદનગીરી ગોસ્વામી તેમજ અન્ય મહાનુભાવો, ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગ્રામજનોને સરકારી સ્કીમની માહિતી આપવામાં આવી હતી. તેની સાથે પીએમ એસબીવાય સ્કીમના લાભાર્થી નીતાબા ચાવડાને બે લાખનો વીમાનો ચેક બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવ્યો હતો. જેમાં બેંક ઓફ ઇન્ડિયા કેરા શાખાના મેનેજર શ્રી હાર્દિક પંચાલ તથા ચીફ મેનેજર શ્રી રાજમન અને શ્રી નરોત્તમ પ્રસાદ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ravilal Hirani, Kera.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. બાર વર્ષ અગાઉ બે બારમાં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ, મંત્ર વગર વીસ હજાર લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ.